અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના આ પ્રગતિશીલ ખેડૂતે સો વીઘામાં અલગ અલગ શાકભાજીનું વાવેતર કર્યું છે અને શાકભાજીનું વેચાણ હવે તેઓ ડિજિટલ માર્કેટિંગ દ્વારા કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દાધિયા ગામેથી સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ જેવા મહાનગરમાં ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી શાકભાજીનું વેચાણ કરી રહ્યા છે અને આજે લોકો ખરીદી પણ કરે છે.
નામ હર્ષદભાઈ કનુભાઈ ભાલાળા, મારું ગામ છે દાધિયા અને હું છેલ્લા ત્રણ વર્ષથી ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતી કરું છું અને મારે એકસો ને આઠ વીઘાનું વાવેતર છે. એમાં ટોટલ જાતનું બકાલાનું ઉત્પાદન લઉં છું પ્રાકૃતિક ખેતી કરી અને અહીંથી મારે સાવરકુંડલા, મહુવા અને સુરતનું સોશિયલ મીડિયાથી હું વેચાણ કરું છું. સોશિયલ મીડિયામાં મારું એસ કે ભાલાળા નામનું એકાઉન્ટ છે અને એ એકાઉન્ટથી સોશિયલ મીડિયાથી હું સુરત માલનું વેચાણ કરું છું અને મારી પાસેથી લોકો સોશિયલ મીડિયા દ્વારા ઓર્ડર આપે છે અને બધું ટોટલ વસ્તુ કોબી, ફુલાવર, ટમેટાં, વાલોળ, સોળી, મરચાં પાંચ જાતના છે, કેળા છે, પોપૈયા છે, કારેલા છે, આ બધાના ઓર્ડર હું ફોન દ્વારા લઉં છું સોશિયલ મીડિયા દ્વારા અને ટોટલ માલ સુરત રોજે રોજે ફ્રેશ માલ સુરત પહોંચાડું છું.
તમને અંદાજિત વીઘે કેટલીક આવક થતી હશે અને ખર્ચ કેટલો થતો હશે?
અંદાજે વીઘે ચાલીસ હજારથી લઈ અને લાખ રૂપિયા સુધીની, મતલબ જેવો પાક ને જેવા ભાવ એ પ્રમાણે એટલી આવક થઈ જશે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દાધિયા ગામના આ હર્ષદભાઈ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતી કરી અને પાક ઉત્પાદન મેળવી રહ્યા છે. હાલ જેઓ પોતાના ખેતરમાં ચોળા, ટમેટા, મરચાં, હળદર, અમેરિકન મકાઈ, કેળા સાથે જ કોબી, ફ્લાવર તેમજ અન્ય શાકભાજીનું વાવેતર કર્યું છે અને શાકભાજીનું વાવેતર કર્યા બાદ સો ટકા ઓર્ગેનિક પદ્ધતિ અપનાવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી હાલ અમરેલી, સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ જેવા મહાનગરોમાં શાકભાજીનું વેચાણ કરે છે. ઓર્ગેનિક હોવાના કારણે વેચાણ સારું થાય છે અને લોકો પોતાના ખેતીવાડી ઉપર આવીને પણ શાકભાજીની ખરીદી કરે છે. હાલ જેઓ સૌથી વધુ સુરતમાં વેચાણ કરે છે.